નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કંમ્પોસ્ટ એકમ બનાવવા માટેની જે સહાય હાલમાં ઓનલાઈન અરજી કરવાની ચાલુ છે તે તમે કઈ રીતના એમાં આવેદન કરીને લાભ મેળવી શકો છો, તેમાં કઈ રીતના સબસિડી મળવાપાત્ર રહેશે અને કઈ રીતના તમે આવેદન કરી શકો છો અને કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે, જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી કોઈ પણ આવનાર તમામ યોજનાની માહિતી તમને મળતી રહે. યોજનામાં વાત કરીએ તો કંમ્પોસ્ટ એકમ બનાવવા માટે સહાય, જેમાં આ યોજના હેતુથી ખેડૂતોને કંમ્પોસ્ટ એકમ બનાવવા માટે સહાય આપવામાં આવે છે અને જે સેન્દ્રિય ખાતર બનાવી શકે ને તેનો ઉપયોગ કરી શકે, જેમાં બાગાયતી વિભાગ દ્વારા તેમાં સહાય આપવામાં આવતી હોય છે અને પાત્રતા ધરાવતા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. જેમાં પ્રતિ યુનિટ દીઠ 20 લાખ જાહેર ક્ષેત્ર માટે 100% અને ખાનગી ક્ષેત્ર માટે 40% મળવાપાત્ર સહાય છે. તેની ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો, જેમાં છેલ્લી તારીખ 11/5/2024 સુધી અરજી કરી શકો છો. યોજનામાં હેતુમાં વાત કરીએ તો ભારત ખેતી પ્રધાન દેશ છે અને આજકાલ ખેતીની રસાયણ ખાતરનો ઉપયોગ વધતો જાય છે, જેને અટકાવવા માટે સેન્દ્રિય ખાતર થતી ખેતી વધારવા માટે યોજનાનો લાભ ચલાવવામાં આવે છે. અને આ યોજના હેતુ છે કે ખેડૂતને કંમ્પોસ્ટ એકમ બનાવવા માટે સહાય આપવામાં અને સેન્દ્રિય ખાતર બનાવીને તેનો ઉપયોગ કરી શકે. યોજનાના નિયમો વાત કરીએ તો આ યોજના સામાન્ય અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ ખેડૂતોને મળવાપાત્ર છે અને આ યોજનાનો લાભ ખેડૂતો એક જ વખત લઈ શકશે અને ખેડૂત માળખાકીય ખર્ચને પહોંચી વળવા માટે credit link bank NDH subsidy સ્વરૂપે સહાય મળવાપાત્ર થશે. એમાં મળવાપાત્ર સહાયમાં વાત કરીએ તો અલગ અલગ અનુસૂચિત જાતિના ખેડૂતો માટે 20 લાખ જે 40% મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જનજાતિમાં પણ 20 લાખ રૂપિયા જે જાહેર ક્ષેત્ર માટે 100% અને ખાનગી ક્ષેત્રે 40%, જે બધામાં સરખું જ છે. મળવાપાત્ર લાભમાં વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં કયા કયા જરૂર પડશે તો 7/12ના જમીનના ઉતારા, આધાર કાર્ડ, એસટી અને એસટીનું સર્ટિફિકેટ, રેશન કાર્ડ, દિવ્યાંગ હોય તો તેનું સર્ટિફિકેટ, ટ્રાઇબલ વિસ્તારમાં હોય તો તેનું સર્ટિફિકેટ, 7/12 અને 8 અને સંયુક્ત સંમતિપત્રક તમારે આપવાના રહેશે. આત્માનું રજિસ્ટ્રેશન કરાવેલું તેની વિગતો, સહકારી મંડળીનામાં કોઈ પણ સભ્ય તરીકે કામ કર્યું હોય તો તેને લાગુ પડતું હોય તો આપવાનું રહેશે. દૂધ જો ભરાવતા હોય તો તમારે તેનું દૂધ મંડળીનું પ્રમાણપત્ર અથવા તો તેની માહિતી આપવાની રહેશે અને મોબાઈલ નંબર અવશ્ય આપવાનો રહેશે. એના પછી ઓનલાઈન અરજી કરવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમે યોજનાના સેક્શન પર જશો એટલે તમને બાગાયતી યોજનાનો એક વિકલ્પ જોવા મળશે. તેના પર ક્લિક કરીને તમે અહીં જોઈ શકો છો ઘટકમાં તમારે કંમ્પોસ્ટ બનાવવા માટેનો એકમ, જે તમે અહીં સહાયનું ધોરણ પણ ચેક કરી શકો છો અને મળવાપાત્ર લાભ અને તમારે અરજી કરવા માટે ઓનલાઈન અરજી કરો તેના પર ક્લિક કરીને તમે 11/5/2024 સુધી અરજી કરી શકો છો. આ રીતે તમારે ઘરે બેઠા તમે તમારા મોબાઈલથી અથવા તો લેપટોપ દ્વારા તમે અરજી ફોર્મ ભરી શકો છો. અહીં ફોર્મ પણ તમને જોવા મળી જશે. તેમાં તમારી વિગતો, જે તમારે આધાર નંબર, મોબાઈલ નંબર જેવી ઘણી બધી પર્સનલ ડિટેલો, અરજદારની વિગતો તમારે આપવાની રહેશે. આ રીતે તમે ફોર્મ ભરી શકશો. અને જો તમને આ વીડિયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર અવશ્ય કરી દેજો અને આવનાર તમામ વીડિયો મેળવવા માટે સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.